અને આ બાજુ વરે પાછી કંસે મિટિંગ બોલાવી કે આ પૂતના ગઈ ગઈ, પાછી કેમ ના આવી? કોઈ કીધું એ પાછી થઈ ગઈ છે. એ કે પાછું થઈ જાય, પાછું ના આવે. એ કે હવે કોણ કરશે? એ કે શકટાસુર વધ. શકટાસુર કે હું જાઉં, હું મારી નાખું. સમાચાર સાંભળ્યા છે કે નંદ બાબાને ત્યાં જે લાલો છે એને પૂતનાનો વધ કર્યો છે. અને શકટાસુર ગાડું બનીને આવ્યો છે. કે ગોકુળમાં જે જગ્યાએ ભગવાન Krishna સુતા છે એ ગાડામાં પોતે સ્વરૂપમાં પ્રવેશ કરી ગયો. કે ભગવાનને થયો કે હું નીચે અને મારી ઉપર બધા રસો ભર્યા છે, દૂધ, દહીં, ઘી, મધ વગેરે વગેરે. અરે રસો ઉપર છે અને રસેશ્વર નીચે, હું તો રસેશ્વર છું. અરે માએ પ્રધાન રસોને આપ્યું, મને નહીં. કે મને ઉપર રાખવો જોઈએ અને રસોને નીચે રાખવા જોઈએ. પણ ભગવાનની લીલા છે. અને એ જ સમયે શકટાસુર આવ્યો છે, ગાડામાં પ્રવેશ કર્યો અને જ્યાં કનૈયાને મારવા જાય એ જ સમયે ભગવાન Krishna એ એક પગની અંગારો ખાલી અડાડ્યો છે, પગનો લત મારીને સારણે શકટાસુરનો વધ કર્યો છે. બોલીએ બાલ Krishna ભગવાન કી. ખાલી ભગવાને ખાલી પગ અડાડ્યો છે ગડાને, અને એ જ સમયે શકટાસુરનો નાશ કર્યો છે. શકટાસુર એટલે ગાડું. કનૈયો કે ભલા ભગવાને, મારા મામાએ મને રમવા માટે પૂતળી મૂકી. પૂતળી એટલે પૂતના. નનકું બાળક હોય એ રમવા શું જોઈએ એને? ઢીંગલી. પૂતળી એટલે ઢીંગલી. મામાએ પેલા ઢીંગલી મૂકી એટલે ઢીંગલીનો નાશ કર્યો, તોડી નાખી. નનકો છોકરો એટલે તોડી નાખે ઢીંગલીને. પછી મામાએ ગાડું મૂક્યું, થોડોક છોકરો મોટો થાય એટલે ઢીંગલી મૂકી દે. હવે છે ને રમે ગાડે ને ગાડીએ રમે ને, અને નનકો હોય ને ગાડીઓ ને ગાડા તોડે, તોડવા દેજો, કઈ વાંધો નહીં. મોટો થઈને કોઈના ઘર નહીં તોડે. હા, નનકો હશે તે એક બે રમવા તો ભલે તોડે, તોડવા દેજો, કઈ વાંધો નહીં. અને એ શકટાસુરનો નાશ કર્યો છે. બધું જે કંઈ ઉપર રસો હતા બધો રસો ઢળાઈ ગયા છે. ભગવાન ખાબોચિયામાં પડ્યા છે અને ખાબોચિયામાં પડ્યા પડ્યા એ દૂધ દહીંથી બધા રસોથી એ ખાબોચિયું ભરાણું છે. અને ખાબોચિયામાં ભગવાન બંને પોતાના હાથ આમ થાબડી મારીને રમી રહ્યા છે. નનકું બાળક હોય પાણીનું એક મોટું જે કંઈ આપણે ગમેલું કે દોડ્યું જે કહેતા હોય તે એમાં બેહારો, પછી છોકરું આમ હાથ મારે અને રમે અંદર. એમ ભગવાન રસોથી રમી રહ્યા છે. વરે ગોપીઓ દોડતી આવી, કન્યાએ લીધો છે, નવરાયો, સ્નાન કર્યો છે. ભગવાન શકટાસુરનો વધ કર્યો એટલે ગાડાનો નાશ કર્યો. બસ એમ આપણું જો જીવન ગાડું બરાબર હશે અને એ ધર્મરૂપી જો બળદિયા એમાં જોડવામાં આવશે એ કહે તો એ ગાડું બરાબર હાલશે. પણ જો ધર્મરૂપી બળદિયા નહીં હોય તો ગાડું હાલશે ખરું, પણ કેવું? આગળ વાત કરીએ ને, ખડક ભડક. એક અલ્ટો ગાડીનું ટાયર હોય નાનું, અને એક મોટી ગાડી ટ્રેક્ટરનું એક ટાયર હોય, અને પછી ગાડામાં જોડ્યું હોય અને ગાડું કેમ હાલે? એવી રીતે હાલે આપણું ખડબડા.